આ Rakshabandhan પર આપણે ઘરે જ બનાવીશું એકદમ ઝટપટ બની જતી સ્વીટ. તો આ કેક તમે માત્ર 10થી 15 મિનિટમાં બનાવી શકશો અને રક્ષાબંધનમાં બહારથી કોઈ મોંઘી મીઠાઈઓ લાવવા કરતાં આ કેક ઝડપથી બની જાય છે, સાથે હેલ્ધી પણ છે. કારણ કે આ કેક માટે મેં મેંદાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો, ઘઉંમાંથી જ બનાવીશું. કેક બનાવવા માટે અડધો કપ જેટલું દહીં લઈ લઈએ. તો દહીં આપણે રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું છે અને ખાટું બિલકુલ નથી લેવાનું. અડધી ચમચી બેકિંગ સોડા એડ કરી અને બરાબર રીતે મિક્સ કરી લઈએ. તો આપણે ત્યાં સુધી એમને મિક્સ કરવાનું છે જ્યાં સુધી એમની અંદરથી બબલ્સ ના આવવા લાગે. તો થોડા થોડા નાના તમે બબલ્સ જુઓ ત્યાં સુધી આપણે મિક્સ કરીશું અને ત્યારબાદ એમની અંદર આપણે એડ કરી દઈશું 6 ચમચી જેટલું ઓઇલ. ઓઇલ અહીંયા તમારે ફ્લેવર વગરનું લેવાનું છે. ત્યારબાદ 3/4 કપ જેટલી ખાંડ એડ કરી દઈએ. ખાંડ અહીંયા તમે થોડી ઓછી વધારે કરી શકો છો. ખાંડની જગ્યાએ તમે ગોળનો પાવડર પણ એડ કરી શકો છો. અડધો કપ દૂધ એડ કરી અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ખાંડ આપણી પીગળે નહીં ત્યાં સુધી મિક્સ કરવાનું છે. એક વખત આપણી ખાંડ પીગળી જાય ત્યારબાદ જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે એમને એડ કરી દઈએ. 3/4 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. અહીંયા આપણે હેલ્ધી કેક બનાવવા માટે ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે. અને 1/4 કપ જેટલો કોકો પાવડર એડ કરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર એડ કરવાનો છે. તો અહીંયા આપણે બેકિંગ સોડા અને બેકિંગ પાવડર બંને વસ્તુનો ઉપયોગ કરીશું, પરંતુ જે બેકિંગ પાવડર છે એમને આપણે લાસ્ટમાં એડ કરવાનો છે. હવે બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને અહીંયા આપણે ઓવર મિક્સ નથી કરવાનું, માત્ર બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ પરફેક્ટ રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી જ મિક્સ કરીશું. તો કેક માટેનું બેટર બની અને તૈયાર થઈ ગયું છે. આજે આપણે જે કેક છે એ કડાઈમાં બનાવવાના છીએ. જો તમારી પાસે ઓવન નથી તો પણ તમે આ કેક ખૂબ જ આસાનીથી બનાવી શકો છો અને માત્ર 20 મિનિટની અંદર તમારી કેક બની અને તૈયાર થઈ જશે. તો જે પણ કન્ટેનરમાં તમારે કેક બનાવવી છે એમની અંદર આપણું બેટર છે એ ટ્રાન્સફર કરી લઈશું. એકદમ ફૂલ આપણે નથી ભરવાનું, 3/4 જેટલું જ ભરીશું, કારણ કે આપણી કેક જેવી બેક થશે એટલે એ ફૂલી અને આપણું જે પણ કન્ટેનર છે એ આખું ફૂલ થઈ જશે. થોડું ટેપ કરી લઈશું અને ત્યારબાદ આપણે 20 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર બેક કરી લેવાની છે. તો કડાઈમાં મેં અહીંયા નીચે થોડું મીઠું એડ કર્યું છે અને ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકી અને મીડિયમ ફ્લેમ રાખી 20 મિનિટ માટે બેક કરી લઈશું. જો તમે ઓવનમાં બેક કરતા હોય તો 150 પર તમારે 15 મિનિટ માટે બેક કરવાની છે. કેક બેક થઈ જાય એટલે અહીંયા આપણે ચોકલેટ ઉપરથી મૂકી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણી કેક ગરમ હશે એમાંથી ચોકલેટ મેલ્ટ થઈ જશે. એક વખત ઠંડી થાય એટલે ડિમોલ્ડ કરી લઈએ. ઉપર મેં અહીંયા ખાંડથી સ્પ્રિંકલ કરી અને થોડું ગાર્નિશિંગ કરેલું છે. તમે અહીંયા વ્હાઇટ ચોકલેટથી પણ ગાર્નિશ કરી શકો છો. ઓલરેડી આપણે ઉપર અહીંયા ચોકલેટ એડ કરેલી છે તો વધારે કોઈ ગાર્નિશિંગની બિલકુલ જરૂર નથી. કટ કરી લઈએ અને તમને એક વખત બતાવી દઉં કે એકદમ સરસ સોફ્ટ કેક બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ Rakshabandhan પર એક વખત જરૂરથી આ રીતની કેક ઘરે બનાવી અને ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરી અને બતાવવાનું ભૂલતા નહીં. જો તમને મારા વીડિયો પસંદ હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો.